બનાસકાંઠા કાંકરેજ તાલુકાના કંબોઇ ચોકડીથી શિહોરી સુધી જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષ સ્થાને તિરંગા યાત્રા નીકળી ભારતનો રાષ્ટ્રધ્વજ આપણા દેશની આન બાનશાન છે ત્યારે રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સાથે વર્ષ બે હજાર પચીસ અગિયાર ઓગસ્ટના રોજ સવારે કાંકરેજ તાલુકાના કંબોઈ ચોકડી ખાતેથી જિલ્લા ભાજ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષસ્થાને તિરંગા યાત્રા નીકળી હતી અને લીલી જંડી આપી તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું જેમાં ઉંબરી ગામના લોકોએ સ્વાગત કર્યું હતું આ તિરંગા યાત્રામાં બનાસ બેંકના ચેરમેન ડાહ્યાભાઈ પેલિયાતર ભરતસિંહ ભટેસરીયા હરગોવનભાઈ શિરવાડિયા કરણસિંહ વાઘેલા નટુભાઈ પટેલ અમરસિંહ સોલંકી બકોબા વાઘેલા હોટેલ શુભમ થરા ઈશુભા વાઘેલા રમેશભાઈ જોશી વનુભા ડાભી મનુભા સોલંકી સરપંચ કંબોઈ વિષ્ણુભા વાઘેલા પૂર્વ સરપંચ ઉંબરી નિરુભા વાઘેલા સહિત કાંકરેજ તાલુકા મામલતદાર વીએમ પટેલ અને કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને પદાધિકારીઓ રેલીમાં જોડાયા હતા જેમાં કાંકરેજ તાલુકા વહીવટી તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સુંદર રીતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને રેલી શિહોરી ખાતે આવેલ શ્રી એમ વી વાલાણી હાઈસ્કૂલમાં સમાપન કરવામાં આવી હતી અને રાજકીય આગેવાનો દ્વારા વહીવટી તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો અને આવનાર પંદર ઓગસ્ટનો તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ કાંકરેજ તાલુકાના નાનોટા ગામમાં ઉજવણી કરવામાં આવનાર છે જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો છ એક્ટ જમીનમાં વૃક્ષોનું વાવેતર કરવામાં આવશો ત્યારે બનાસ બેંકના ચેરમેન ડાહ્યાભાઈ પિલિયાતર જણાવ્યું હતું કે ઓપરેશન સિંધુર વિશે વાત કરી હતી આની જવાનો બિરદાવી હતી અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહનો આભાર માન્યો હતો આમ કાંકરેજ તાલુકામાં તિરંગા યાત્રાને સફળ બનાવી હતી અને દેશમાં સૌ સાથે મળીને કામ કરવા અનુરોધ કર્યો હતો પંદરમી ઓગસ્ટને પૂર્વ સંધ્યાએ સરકારશ્રીએ જે આયોજન કર્યું છે એ પ્રમાણે કાંકરેજ તાલુકામાં તિરંગા યાત્રાનું આજ આયોજન કરવામાં આવ્યું સંબોઈ મુસામેથી શિહોરી એમ બી બાલાણી હાઈસ્કૂલ સુધી અગિયાર કિલોમીટર જેટલું તિરંગા યાત્રાનું આયોજન થયું સમગ્ર તાલુકાના લોકોએ સમગ્ર તાલુકાનું સંગઠન ભારતીય જનતા પાર્ટીનું એના કાર્યકરો સમગ્ર તાલુકાના લોકો પત્રકાર મિત્રો ગામડામાં રહેલા તમામ આગેવાનો યુવાનોએ હર્ષભેદ ઉલ્લાસભેદ તિરંગા યાત્રાની અંદર ભાગ લીધો છે લગભગ અમારી તિરંગા યાત્રા દોઢેક કિલોમીટર લાંબી જેટલી તિરંગા યાત્રા રહી છે કદાચ બનાસકાંઠા જિલ્લામાં સૌથી વિશાળ તિરંગા યાત્રા કાંકરે તાલુકાની હશે ઉત્સાહભેર તમામ લોકોએ અગિયાર કિલોમીટરની યાત્રા હતી તેમ છતાં પણ ઉત્સાહને ભાગ લઈ અને એને યશસ્વી બનાવી છે તમામનો ખૂબ ખૂબ આ તબક્કે આભાર પણ માન્યો છે સૌનો આભાર છે અને મીડિયાના મિત્રોએ પણ આ યાત્રાને જે એમના કેમેરામાં કંડાડી છે એ બધા સૌનો આભાર આ આઝાદીના પર્વ નિમિત્તે આજે તંબોઈથી આપણી આ હાઈસ્કૂલ સુધીની આ તિરંગા યાત્રામાં આપણું સમગ્ર વહીવટીતંત્ર આપણા મામલતદાર સાહેબ આપણા ટીડીઓ સાહેબ આખી એમની ટીમ અમારી ભારતીય જનતા પાર્ટી આપણા યસસ્વી અધ્યક્ષ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબે અને આપણા પૂર્વ મહામંત્રી માનનીય ભારતસિંહજી પટેલ સાહેબે આ તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું સમગ્ર તાલુકામાંથી દરેક સમાજના દરેક વર્ગના તમામ લોકો આ યાત્રા સાથે જોડાયા અને સમગ્ર દેશ અત્યારે આજે તિરંગા યાત્રા દ્વારા જે રાષ્ટ્રીય તાના રંગે રંગાયો છે અને એ ખૂબ આહલાદક વાતાવરણ બન્યું એ બદલ વહીવટીતંત્રને અને સમગ્ર ભારતીય જનતા પાર્ટી ટીમને હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું અને ઓપરેશન સિંદૂર પછી સમગ્ર વિશ્વમાં આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમની આપણી કેન્દ્રની ટીમે જે વિશ્વાસ અને સલામ કરું છું આપણી સેનાને કે જેણે આ ઓપરેશનને વીરતાપૂર્વક બહાર પાડ્યું અને જે પાકિસ્તાનના નાપાક ઇરાદાઓ હતા એને મિસાઇલ ડ્રોન અને જે લશ્કરી વિમાનોથી હુમલો કર્યો એને સરહદ બનાવવા દીધા અને બારે તોડી પાડ્યા અને આખા પાકિસ્તાનને ધૂળ ચાઢતું કર્યું તો હું સેનાને વંદન કરું છું અને આપણી કેન્દ્રના માનનીય વડાપ્રધાન અને એમની સમગ્ર ટીમને હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સમગ્ર દેશ આ રાષ્ટ્રીયતાના રંગે રમાય રંગાય અને ફર્સ્ટ સ્ટેશનનું દરેક નાગરિકના મનમાં એક ભાવના જાગે એના ઉદ્દેશથી આ યાત્રા વિજયતી સમગ્ર તંત્રનો ખરી પણ ખૂબ ખૂબ આભાર ભારત માતા કી જય વંદે માત્ર